જેતપુરના ધોરાજી રોડ પર મહિલાઓએ ફરી જનતા રેડ કરી હતી, જેમાં ખુલ્લેઆમ પોલીસની મીઠી નજર હેઠળ દેશી દારૂનું વેચાણ થઈ રહ્યું હોવાના આક્ષેપ થયા હતા. જેતપુરના ચામુંડાનગર વિસ્તાર ધોરાજી રોડ પર મહિલા સંચાલિત દેશી દારૂના અડ્ડા પર મહિલાઓએ જનતા રેડ કરી હતી. જો કે પંદર દિવસ પહેલા જનતા રેડ કરી સ્થાનિકોએ દેશી દારૂ ઝડપી લીધો હતો, ત્યારે ફરી મહિલાઓએ રેડ કરતા જનતા રેડ દરમિયાન દેશી દારૂની પોટલીઓ મળી આવી હતી.
મંજુબેન પરમાર.
મંજુબેન, શું કહેશો અત્યારના જે
અમે એમ કહેવા માંગી છે કે ચામુંડાનગરમાં દારૂ વેચતા હતા, ન્યાયમાં જામનગરમાં બંધ કરાયો, તો હવે અમારા એરિયામાં આવીને વેચાય. એરિયો કહેવાય અમારો. અમારી બેન દીકરી રાતને દી નીકળે છે તો અમારે કેમ નીકળવું? દારૂ પીને બેઠા હોય છે, દારૂ બોલે, ભૂંડા બોલે, તમારે નીકળો કેમ? દારૂ બંધ કરો, બીજું કાંઈ નહીં. અમારે અમારે નીકળાતું નથી, અમારે ત્યાં નીકળાતું નથી.
પોલીસને બોલાવ્યા છે? પોલીસને બોલાવ્યા?
હા, પોલીસને બોલાયા છે.
હવે શું માંગ છે તમારી?
હા, તો પોલીસ કાંઈ ન કરે, તમે રાજકોટ રજૂઆત કરશે.
શું માંગ છે તમારી?
દારૂ બંધ કરો અહીંયાથી.
શિલ્પાબેન.
શિલ્પાબેન, અત્યારના દેશી દારૂની તમે જનતા રેડ કરી છે, શું કહેશો?
સાહેબ, જનતા રેડ અમે કરી છે દેશી દારૂની, ઈ વેચવાનું બંધ જ નથી થયું. અમારી શેરીમાં હજી પંદર દી મોર પકડા તો પોલીસ વાળા આવ્યા, કોઈ એની કોથળીઓ લઈ ગયા અને જો આજ અમે એને પાછું પકડ્યું. આજે એક કોથળો દારૂ હતો હવારનો વેચાતો, તમને ખબર પડી આખો કોથળો વેચ્યો ને એક કોથળા વાળો આવ્યો ને હે ઈ હાથમાં કોથળો લઈને વયો ગયો અને ઈ હામુની અમને મારવા દોડ્યું, ઈ કે વેચવો જ છે, તમારે થાય ની કરી લ્યો.
પોલીસને કીધું તમે?
હા.
શું માંગ છે હવે?
બસ આને અહીં બંધ કરાવો. અમારી આ રોડની આસે દારૂ વેચાવો જ ન જોઈએ અમારે.
આ વિસ્તારમાં દેશી દારૂનું વેચાણ બંધ કરવા સ્થાનિકોએ માંગ કરી છે. આજના બનાવમાં પોલીસે સ્થળ પર પહોંચી શરમે ધર્મે મહિલા બુટલેગરની અટકાયત કરી હતી. Vimal Sondarva, Gujarat news, Jetpur.